નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, અમદાવાદની અંદર અત્યારે સૌથી મોટી દુર્ઘટના બપોરે થઈ છે, જેની અંદર એક પ્લેન ક્રેશ થયું છે. જે પ્લેન અમદાવાદથી લંડન જઈ રહ્યું હતું, તેમાં છે ને દર્શક મિત્રો, 242 પેસેન્જર મોજૂદ હતા અને તેમાંથી ઘણા બધા પેસેન્જરોના મોત થયા છે. તમે આયા તે પ્લેન ક્રેશ થયું તેનો વીડિયો જોઈ શકો છો. ત્યાં ફાયર બ્રિગેડ, પોલીસ બધા પહોંચી ગયા છે અને ત્યાં ખૂબ જ આગ લાગી હતી અને ઘણા બધા લોકો બળીને રાખ થઈ ગયા હતા. દર્શક મિત્રો, તે એકદમ સાચી વાત છે. તમને આગળ આખો વીડિયો બતાવું છું, જે આપણા ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી એવા વિજયભાઈ રૂપાણીનું નિધન થયું છે. તેમાં બધા લોકો અફવા ફેલાવે છે, પણ સાચી હકીકત શું છે તમે આગળ વિડીયોમાં બન્યા રહેશો. જેવા નવા અપડેટ આવશે ત્યાં અમે તમને વીડિયો બતાવશું. અને તમે આ પ્લેન ક્રેશ થયું તેમનો વીડિયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, કારણ કે દર્શક મિત્રો, આવી ઘટના નાની હુની ઘટના ના કહેવાય, કારણ કે પ્લેન ક્રેશ થવું એ સૌથી મોટી ઘટના હોવી જોઈએ અને આ ગુજરાતની અંદર પહેલી વાર જ આવી દુર્ઘટના બની છે. તમારું શું દર્શક મિત્રો કહેવું છે તે કોમેન્ટ કરો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. દર્શક મિત્રો, વિજય રૂપાણીને શું થયું તેના અપડેટ આવશે એટલે અમારી ચેનલમાં જરૂર અમે વીડિયો નાખશું. નમસ્તે, ફરી મળશું એક વીડિયો.